હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત કરું છું. ભાઈ વાગ્યા સન 6 વાગે, 6 ઉપર થઈ ગયું છે ને 6 વાગે સાંજના vlog શરૂ કર્યો. ભાઈ આખો દિવસ નવરાય ન હોય તો જ તમારા ભાઈ vlog ન શરૂ કર્યો. અને અમારે ઘરે પધારે છે મહેમાન, રામ રામ મહેમાન, પધારો. તો પધાર્યા છે ભાઈ, 2 દિવસથી રોકાણ હતા, પણ vlog તો ભાઈ આપણે 2 દિવસથી શૂટિંગ કંઈ કર્યો નથી. આજ vlog shooting કર્યો. Vlog ટાઈમેસર આવી જ જતો હોય પણ પડેલા vlog હોય. અત્યારે ગયા હતા અમારા પપ્પા. ભાઈ ક્યાં ગયા તને ખબર?
જસદણ.
જસદણ ગયા હતા. તો શું લાવ્યા છે જોઈ થોડુંક આંટો મારી કે અમારે શું લાવ્યા છે જસદણથી. શું લાવ્યા જસદણથી?
ગુવાર,
ટમાટર,
ટમેટા,
કાક તો છે સોના નિકલેગા.
बहुत पैसा,
बहुत पैसा, बहुत पैसा क्या निकलेगा? ओहो,
તરબૂચ,
સોનો નીકળે.
नीला सोना, नीला सोना आ गया। ओके, अभी अभी कुछ तो निकलेगा। इसमें क्या निकलेगा? ओहो, ये क्या है?
લોકો
लौकी। हमने तो इसे कभी देखा ही नहीं।
કાકડી નથી,
કાકડી નથી? કાકડી વાળા બેન આજે ભાઈ ઘરે લગ્ન હતા ના ગયા.
કાકડી હાટે દૂધી દઈ દીધી.
એ કાકડી વાળા બેન ને આજે ભાઈ ઘરે લગ્ન હતા ના ગયા. ઓલા જબલમ લ્યો હવા. હવે તો મોળો તરબૂચ થોડી વાર ફ્રીજમાં મૂકી દો, પછી ખાઈએ તરબૂચ. ઓકે, હા મોડી મોડી ગાશે આજ તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. શું કરે?
અહીં બેસી ગઈ છું અત્યારે મેં બધાને જય માતાજી. અત્યારે 100 વાગવા આવી જશો, ગા દોવાની છે ને એટલે અહીં બહારમાં બેઠા.
એવું છે, બહાર બે ગઈ.
હમ.
અને અમારા તુષારભાઈ અહીં ઊભા છે ને જોવે છે કે અમારે ગાય મોડી મોડી થોડીક છે, વિયાવાની છે, એટલે તુષારભાઈ બેઠા છે.
મને દાડિયા રાખ્યા છે.
<laughs> ये बंदा बोल रहा है कि मेहमान को तो दाढ़िया रखा है। <laughs> એ બડે પાછા આમાં મોઢું, આમાં મોઢું કરે. એ બંદા બહુ મજાકી બંદા હે, ખાલી એને મજાક જ કરવાની, હર વાતમાં કોમેડી, કોઈ દી ખોટું નહીં લગવાનું, એવો અમારો બંદો છે યાર. Thanks bro, thanks.
Welcome welcome.
હા, આ જતીનભાઈ ભાઈ હો, જતીનભાઈને તમે એક બે વાર બ્લોગમાં જોયા છે, પણ આ ભાઈને કોઈ ન જોયા. આ ભાઈ થોડાક મજાકી માણસ છે અને થોડાક ખૂનખારે લાગતા હશે ડોળા બોળા જોઈને, પણ અમારે માણસ રેડી છે. હા, Ram bro, my best friend, my best જીગરી and my best ભાઈ.
બહુ વધુ ન થઈ ગયું?
વધુ બહુ વધુ થઈ ગયું.
ઓલી પાડીને આજી બાંધો નાખી.
હાલો ભાઈ, આપણે પાડી લેવાની છે, હું લઈ લઉં ને તું કહીશ પાછું મહેમાનને દાડીએ રાખે.
લઈ લઈશ.
જો શું
આ કાળિયાન મોજ.
આ બાંધ દે, ટ્રેક્ટર લઈ લો હમણાં પાછું. આ ખીલા બાંધી દે, હું ટ્રેક્ટર પાછું લઈ લઉં. ઓકે, રેડી કે દે, વિડીયો કન્ટિન્યુ રહીજો.
કન્ટિન્યુ રહીજો, આગળ વિડીયો જોતા રહીજો, બધા સપોર્ટ કરજો એવું બધું છે.
હા, ઓકે. આમાં શું ખબર છે લ્યા? શું છે?
મને નહીં ખબર.
હશે લાગે છે ક્યાંક તો હશે. માળો જ છે, દેખાડું હો.
ઓલી ઉડીને ગઈ.
વલી ઉડીને ગઈ.
હા,
એ બસ હો.
દેખાય છે.
हाँ मस्त। तू देखेगा? देख तो, देख तो, कुछ तो है। थोड़ा जोर से लगा पैर
હા,
है। बढ़िया। હવે આપણે કામ વ્યવસ્થિત કર્યું. અહીંયા પણ માળો છે, પણ આ પણ માળો છે, બધી માળે માળા હે.
હા, છે શકલી.
વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. ઓકે. તડકો બહુ તડકો. હવે
અત્યારે અંધારું છે, અત્યારે અંધારું છે.
હે અંધારામાં તડકો છે.
તમે તો બરાબર બંધ કરી દીધો.
શું ખાઓ?
કોણ ખાવ છું?
વાહ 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 વાહ. તમે ની કોની માં લાગે
કોણ?
બોલો, શરૂ કરીએ.
ભાઈ. આ બાજુ કે બે હું નહીં ભાગ પાડી દઉં કે એ કે ભાગ પાડી દે કેમ? પણ 11 વાગે તડકો બહુ લાગે હે ને.
હા, ઓ મેં કોણ
કોણ 11 વાગે શરમ થાય છે. 11 વાગે કોણ ખાવો?
તડકો બહુ છે ને.
હમ, બહુ તડકો છે. ગલોપનું પેલી ઘડિયાળમાં મારા બેટા 8 દેખાય છે. શેત્રે શું
હા, 8 જ વાગ્યા છે.
બધા કોણ ખાય છે? કોણ ખાઈ લેવી? આમાં પપ્પા તો બહાર ખાટલા રાખ્યા છે અને ટેબલ પંખો રાખ્યા હુતા. વાહ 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 વાહ.
આપણે પેટી લઈ લેવી, ફ્રીજમાં મૂકી હોય.
એ હાચું છે. કાલ આખી પેટી લેતો હોય.
ના ના,
હે,
હે,
હું લેતો આવીશ, ખાવો છે એટલું બધું જ લાવે.
શું?
એટલા બધા ન લેવાય.
તમે ખા ખા જ કરો પછી નડે.
આખી પેટી નહીં, થોડા થોડા. ઓકે ઓકે, હાલો મિત્રો, કોણ બોન ખાઈ લેવી, પછી મળવી. હાલો.
હા,
હા, જો.
યસ, ક્યાંય
છે.
હા, બાકી બધું માં કરતા તો રાજો ફેર છે.
એ મોટી થઈ જાય ને પછી
અને આમ પગમાં
પગમાં, પછી તો આપણે દૂધ પાવી એટલે પગ જાડા થઈ જાય.
મોટું.
એવું છે.
હમ.
વાહ વાહ વાહ. બધા હુતા હતા?
વાસળી છે.
ના રે ના, આમ નામ જાગું છું.
એમને જાગો.
ભાઈ
વાસળી આવી ને.
હા,
પાછળ આવી હો.
વાહ વાહ.
રેડી હો, તમારો તમારો એટલે સારી થઈ જશે.
હા, મોટી થઈ ગઈ.
આ તો જો મારું મોઢું ને એવું થવાનું બાકી છે, એટલે વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. ઓકે. હાલ મિત્રો, તો તડકો છે ધોમ ધોકાર ને તમારો ભાઈ અત્યારે ચલાવે છે ટ્રેક્ટર. ને આ જો આપણો ક્યુટસો સબસ્ક્રાઈબર, તો વિડીયો જોવે છે?
હા.
જો આ પૂરો આપણે રોજના વિડીયો જોવે છે. અને ટ્રેક્ટર હાંકવી છીએ, અમારી વાડીથી થોડીક દૂર છે ત્યાં ટ્રેક્ટર ચલાવી છે. એક જો ટ્રેક્ટર અમારા સંજયભાઈ કહેવાય ને કે ખાળિયા જોડીને જો ખાતર ભરે છે ને મારું અહીં ભરેલું છે પાછળ. અને એક સબસ્ક્રાઈબર મારી સાથે સાથે રહે છે ને કહે છે હું તારા રોજ વિડીયો જોઉં છું, તો ભાઈ વિડીયો જોતા રહેજો. ક્યારેક તમારા પડામાં ખાતર ભરવા આવી જવામાં નક્કી ન હોય. બાકી અત્યારે ટ્રેક્ટરવાળાના ઉનાળામાં ક્યારેક વિડીયો હવે સવારના વધારે આવશે, સાંજના વધુ આવશે, કેમ કે દિવસે ટ્રેક્ટરમાં હોઈએ, કોલેજનું કામ અને આમ તેમને ઘણું બધું કામ હોય. તો સપોર્ટ કરતા રહેજો. ફેમિલી vlog તો આવતા જ રહે છે દરરોજ ને આન પછીનો વિડીયો થોડોક સ્પેશિયલ છે તો એ પણ જોજો. અને બીજું તો શું, વિડીયોનો સારો લાગ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરો. મળી હવે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.